આજે આપણે સમજીશું દોણી વિશે. માનવીને એના અગમ પંથની મુસાફરી માટે સજાગ કરતું તેમજ દેહની ક્ષણભંગુરતા સમજાવતું પ્રતીક એટલે દોણી. પ્રાચીન કાળમાં જે અગ્નિને સાક્ષી રાખી લગ્ન થતા તે અગ્નિ ઘરમાં સતત પ્રજ્વલિત રાખવામાં આવતો અને મૃત્યુ પછી તે ગૃહાગ્નિને પાટલીમાં મૂકી સ્મશાને લઈ જતા અને તેમાંથી તેનાથી મૃતદેહને અગ્નિદાહ આપતા. દોણી સાથેની સ્મશાન યાત્રા તેમજ તે વખતે થતો રામ બોલો ભાઈ રામનો ઉચ્ચાર વાતાવરણને ભારેખમ તેમજ માનવને અસ્વસ્થ અને ગ્લાનિપૂર્ણ બનાવી મૂકે છે. સમજદાર માણસને આ દ્રશ્ય માનવજીવનની નશ્વરતા પર ચિંતન કરતો કરી મૂકે છે. માનવ મૃત્યુથી ખૂબ જ ગભરાય છે, કારણ કે તે મૃત્યુને અમાંગલિક ઘટના ગણે છે. જીવન તરફ જોવાની સુયોગ્ય દ્રષ્ટિ જો કેળવાય તો માનવને મૃત્યુમાં રહેલું માંગલ્ય સમજાય. જીવન એટલે શિવનું જીવને મળવા આવવું અને મૃત્યુ એટલે જીવનું શિવને મળવા જવું. કદાચ તેથી જ આપણા શાસ્ત્રકારોએ ભગવાન શિવજીનું નિવાસસ્થાન સ્મશાન કલ્પ્યું હશે. મરવું, સ્મશાનમાં જવું એટલે ભગવાન શિવજી પાસે જવું. આ રમ્ય વિચાર આપીને શાસ્ત્રકારોએ માનવની મરણભીતિ ઓછી કરવાનો સુંદર પ્રયત્ન કર્યો છે. સંત કબીર પણ મૃત્યુના પ્રસંગને એક કન્યાના લગ્ન પ્રસંગે જોડે સરખાવે છે. કરલે શૃંગાર ચતુર અલબેલી, સાજન કે ઘર જાના હોગા. મિટ્ટી ઉઠાવન મિટ્ટી બિછાવન, મિટ્ટી મેં મિલ જાના હોગા. નહાલે ધોલે શીશ ચૂથા લે, ફિર વહાં સે નહીં આના હોગા. કેટલાક સમાજમાં શબને વાતે ગાતે સ્મશાનમાં લઈ જવાની પણ પ્રથા છે. તેની પાછળ પણ આ જ સંકેત રહેલો છે. મરણના દુઃખને કન્યા વિદાયના દુઃખ સાથે સરખાવી શકાય. નવવધૂને પતિગૃહે જવાનું દુઃખ નથી, ઉલટો આનંદ છે. દુઃખ તો તે પિયર તે છોડવાનું. તે જ રીતે મરનારને ત્યાં જવાનું છે તેનું દુઃખ રહેવાનું કારણ નહીં, પરંતુ અહીં બાંધેલા ભાવ સંબંધો છોડીને જવું પડે છે, તેથી તેનું હૃદય વ્યથિત થાય છે. મૃત્યુ તો જીવનનું સૌંદર્ય છે, જીવનનો શણગાર છે. મૃત્યુ ન હોત તો કદાચ જીવનનો આટલો મહિમા જ ન હોત. મૃત્યુના સાનિધ્યમાં જ કદાચ અત્યંત ઉત્કૃષ્ટ રીતે જીવનનો પરિચય થાય છે. મૃત્યુ છે તેથી જ તો જીવનમાં આનંદ છે, જીવનમાં કાવ્ય છે, જીવન રસમય છે. ગીતાકારની દ્રષ્ટિએ મૃત્યુ એટલે વસ્ત્રો બદલવા. વાસાંસી જીર્ણાનિ યથા વિહાય નવાની ગૃહ્ણાતિ નરોપરાણિ તથા શરીરાણિ વિહાય જીર્ણાન્યાનિ સંયાતિ નવાની દેહી. આત્મા અમર છે જ્યારે દેહ નશ્વર છે. એ રીતે જોતાં મૃત્યુમાં જીવનનો અંત નથી, પરંતુ નવજીવનનું પ્રસ્થાન છે. જ્ઞાનીઓ મૃત્યુનું અસ્તિત્વ જ નકારે છે. જગતમાં કંઈ જ નાશ પામતું નથી, તેથી મૃત્યુ એટલે જડનું રૂપાંતર અને ચેતનનું વેષાંતર. ભક્તો મૃત્યુને જીવ શિવના મિલનનું મધુર કાવ્ય ગણે છે, જ્યારે કર્મયોગીઓ કહે છે કે મૃત્યુ એટલે જીવનનો હિસાબ આપવા જવું. જેનું જીવન પ્રભુ કાર્યમાં વીત્યું છે તે મૃત્યુથી ડરતો નથી. પરંતુ માનવ દેહની ક્ષણભંગુરતાને પણ યાદ કરવાની જરૂર છે. આ દેહ નશ્વર છે. જે માટીમાંથી આવ્યો છે તે જ માટીમાં ભળી જશે. તેથી તેમાં આસક્તિ રાખવી કે દેહના જ ભોગોમાં લટ્ટુ બની માંસ મીમાંસા કરતા રહેવું યોગ્ય નથી એવો ઉપદેશ માટીની એ નાનીસી કુલડી આપે છે. બૌદ્ધિક સમૃદ્ધિના શિખર પર જઈ બેઠેલા મોટા મોટા ધુરંધરો પણ માટીમાં રગદોળાઈ ગયા છે તેની ઇતિહાસ સાક્ષી પૂરે છે. વિશ્વ વિજેતા સિકંદર પણ આ જગતમાંથી ખાલી હાથે ચાલ્યો ગયો. મૃત્યુ પછી પોતાના જનાજામાં પોતાના હાથ ખુલ્લા રાખવાનો આદેશ આપી એ કહેતો ગયો કે "Let the world know Sikandar dead with empty hands." વિશ્વને ધ્રુજાવનાર ચંગીઝખાન કે એટિલા આજે શોધ્યા જડતા નથી. ધર્માંધ બની સત્તાના કેફમાં રાચનાર તેમજ મંદિરોનું ખંડન કરનાર મહંમદ ગઝનીનો આજે ક્યાંય પત્તો નથી. લંકાપતિ રાવણ પણ રણમાં રોળાઈ ગયો. નશ્વર દેહના આ માટીના જીવડાઓ માટીમાં સમાઈ ગયા. માનવ દેહની નશ્વરતા તરફ ધ્યાન ખેંચતી આ દોણી આપણને જીવનને તુચ્છ સમજવાની નકારાત્મક દ્રષ્ટિ આપે છે એવું નથી, પરંતુ ક્ષણભંગુર દેહથી પણ માનવે સત્કાર્ય સાધી લેવા જોઈએ તેના માટે સાવધ કરે છે. માનવનું જીવન ક્ષણિક છે, પરંતુ ક્ષણિક હોવાથી જીવનને તુચ્છ સમજીને ફેંકી દેવું એ મૂર્ખતા છે. ક્ષણિક જીવનમાં પણ સુગંધ ભરવાની કલા માનવે પુષ્પ પાસેથી શીખવી જોઈએ. અલ્પકાલીન જીવનમાં અનેરા રંગો પૂરવાની કલા ઇન્દ્રધનુષ સિવાય કોણ શીખવી શકે? જીવનની ક્ષણે ક્ષણ જો માણસને જીવતા આવડે તેમજ તેનો સદુપયોગ સતત પ્રભુ કાર્ય માટે કરી લેવામાં આવે તો માનવનું જીવન ધન્ય બની જાય. માનવનો દેહ નશ્વર છે તેનો અર્થ એવો નથી કે એ નિરર્થક છે. પ્રભુના કામો કરવામાં માનવ દેહની સાર્થકતા રહેલી છે. જન્મ જન્માંતરના પુણ્યોના પરિપાક રૂપે ભગવાને માનવને આ દેહ આપ્યો છે. એટલું જ નહીં પણ એ દેહમાં પોતે પણ આવીને બિરાજ્યા છે. આ રીતે માનવ દેહ એ ઈશ મંદિર જેટલો પવિત્ર છે. માનવ જ્યારે આ જગત છોડીને જાય ત્યારે તેની જોડે તેના કર્મો સિવાય બીજું કંઈ જ આવતું નથી. તેણે કમાવેલું વિત્ત પણ અહીં જ રહે છે. તેના પશુઓ ગોઠામાં જ બાંધેલા રહે છે. પત્ની ઘરના બારણા સુધી વળાવી પાછી વળે છે. દેહ ચિતા સુધી સાથે રહે છે પણ એથી આગળ કર્મો જ જોડે જાય છે. ધનાની ભૂમૌ પરાવસ્વ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારિજન સ્મશાને દેહિત્યાસ્તાય પરલોકે માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવ એક. માટલીમાં અગ્નિ ઘેરથી લઈ જવા પાછળ પણ એક સુંદર ભાવ છે. જે અગ્નિએ મને આજીવન સંભાળ્યો, પાળ્યો, પોષ્યો, પોતે સળગીને મને જીવન આપ્યું તે અગ્નિ જ્વાળામાં જ બળવામાં જીવનની કૃતજ્ઞતા છે. એ પાપનાશક અગ્નિ મારા પાપો ધોઈ નાખશે. અગ્ને નઃ સુપથા રાયે અસ્માન્ વિશ્વાનિ દેવ વયુનાનિ વિદ્વાન યુયોધ્યશ્ચ જુહુરાણ મે નો ભૂયિષ્ઠા તે નમઃ યુક્તિ વિધેમ. ઉપનિષદના આ મંત્રની યથાર્થતા સમજવા જેવી છે. અગ્નિને પ્રાર્થના છે કે અગ્નિ, વિશ્વના બધા તત્વોનો તું જ્ઞાતા છે. અમારો માર્ગ સુપથ થાય, અમને તે આનંદ ભણી લઈ જનારો થાય, અવળે માર્ગે લઈ જનારા અમારા પાપને તું ભગાડી મૂક. આજે આપણા જીવનમાંથી અગ્નિની ઉપાસના ચાલી ગઈ છે. તેથી પરંપરાની જાળવણીમાં વ્યવહારની મેળવણી કરીને રહ્યા લોકોએ છાણાના બે ટુકડા પર ઘાસલેટ નાખી તેને સળગાવી માટલીમાં મૂકી લઈ જવા એમ નક્કી કર્યું. આમાં આમાં વ્યવહાર અને આદર્શોનો સુંદર સમન્વય થયો છે અને એકબીજાના પૂરક બન્યા છે. એ દોણી એની પાછળનો ઇશારો સમજી લઈએ, જીવનનો રાહ બદલીએ અને જીવન કૃતાર્થ કરીએ.